લીંબાયતમાં પિતાએ માસૂમ પુત્રીની કરપીણ હત્યા કરતા ચકચાર મચી ગઈ હતી.
લિંબાયત ખાતે પિતાએ માસૂમ પુત્રની કરપીણ હત્યા કરતા લિંબાયત વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. જોકે લોકોએ પિતાને ઝડપી પાડ્યો હતો અને માર માર્યો હતો. ત્યારબાદ પોલીસને જાણ થતાં પિતાની ધરપકડ કરી હતી. લિંબાયતમાં ધૂળેટીના પર્વએ જ લિંબાયત વિસ્તારમાં પિતાએ પુત્રની હત્યા કરી નાખી હતી. પુત્રના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઘા મારીને મોતના ઘાટે ઉતારવામાં આવ્યો હતો અને નજીકના લોકોને ઘટનાની જાણ થતાં હત્યારા પિતાને ઝડપી પાડ્યો અને ઢોરમાર માર્યો હતો અને પોલીસને હવાલે કર્યો હતો. હત્યારા પિતાને હાલ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. કેમેરામેન મોહસિન શેખ સાથે રાજેન્દ્ર બાગુલ, News4India, Surat.
જી સર, આજે કઈ બાળકની હત્યાનો બનાવ બન્યો છે, કયા વિસ્તારમાં, શું તપાસ ચાલી રહી છે?
લીંબાયત પોલીસ સ્ટેશનના બરવત ગામ વિસ્તારમાં બનાવ બનેલો છે. સવારે 7:30 વાગ્યાનો બનાવ છે, જેમાં સંજય ચૌધરી કરીને છે, એણે પોતાના 2 વર્ષના છોકરાને ગળા ઉપર છરી મારી અને મારી નાખેલ છે અને પોતાની જાતે પોતાના હાથ પર ઈજા પણ કરેલી છે. અને એને એવું હતું કે એના પત્નીના આડા સંબંધો છે, એ સંબંધે વહેમ હતો, એ અનુસંધાને એણે આ મર્ડર કરેલ છે અને જે આરોપી છે એ અત્યારે સારવાર હેઠળ છે.